અત્યારે વળી કોનો ફોન આવ્યો? હલો, ના હું તો એક રસ્તામાં આવી ગયો શેઠ. ઓવો ઓવો, રોડ ઉપર આપે શેઠ નાકા આવી ગયું. ના, બજારમાં નહીં. આમાં તો કાલ બાલ જવાનું થાય તાણે. ઓવો ઓવો, હાલ તો હું પતંગ લઈને આવતો રહ્યો. હું મારા હું કહો જવું પડે કયો. હા, તમારે કોમ હોય તમે બાઈક હાલતા હોય તો અમે જતા આવશું બપોરે. હા, બપોરે જતા આવશું, વધુ નહીં આપડે, પણ તમારે બાઈક હાલવું પડશે. હા, હું ચાધનામ જઈને આવ્યો છું ને. હા ને, પૈસા નહીં જો આપણી પાસે. હા, વાંધો નહીં, તમે તાર બધું હાલ દેજો, અમે અમે લેતા આવશું જઈને. હા, રેડો. અલે, પતંગ તો હાલ મેં આટલે મેં તો પતંગ શું છે મારા ગાડી જઈ હતી, ગાડી વાળા તો ના લઈ જાય પતંગ મારા. ના ના, ગાડી ઉભી રહે તો મને શી ખબર ના પડે ગાડી વાળા પતંગ લઈ ગયા. નક્કી કોક લઈ જ ગયું છે આટલામાં હજી.
હાય, આ વરનો વળી તે દા પતંગ ને ચાલતા ને તે આજ તો પતંગ લઈને જતો રહ્યો. અને મને ખબર હતી કે હવે બજારમાં જહત પતંગ લેવા, એટલે આજ તો પતંગ લઈને જતો રહ્યો.
લાલે પતંગ લાય જલ્દી.
હું
પતંગ ઘેર મૂક્યો હતું, પતંગ લાય જલ્દી હેડ.
ના પતંગ,
અલે તું મારા પતંગ ખબર છે, તું ખંતાઈ ના, પતંગ લાય જલ્દી હેડ.
એટલે પતંગ હું લઈ ગયો ને યાર, પતંગની વાત કરે પણ હું શું લઈ ગયો છું?
અરે આ ત્રણસો રૂપિયાના પતંગ લાવ્યો છું, ખબર છે તને?
પણ હું આ ઘર લઈ ગયો તો.
આ કેમ હું ગલ્લેથી આવ્યો લાગે પતંગ નહીં લઈ ગયો તને આર્યો.
અરે હાલ હું ઘર લઈ
ઉપર ઉપર ઉપર, તું સાથે આવ્યો કે?
ઘર લઈ.
સાચું કીધું ને?
સાચી વાત છે.
અલે એટલે હું છે ખબર છે,
હા
પતંગ લેશે ને જાન તારે તારે
કર ને, આમાં કાલ બે બાને બે જવાનું,
ચીલો લાવવાના હતી.
આટલા ખાંચે બધા લાવવાના.
અલે હું પૈસા તો લેતા જો પતંગ મારા.
શેમ હાલ તો પતંગ પતંગ કરતો હતો તાન.
અલે ના ના, એ તો હું બકાવતો તો તું તાર સાઈડ હો.
હા
હા, અમુ આનું કોઈ કીધા જેવું નતું કે આ બધું કે પેલા વનરાજના પતંગ કોક લઈ ગયું. અમે છે બસ ખોરવા મારે.
જીગા,
હાવ છોટું,
જીગા આવું કર.
કોઈ નહીં લે, મેચ જોતો હતો.
મેં
એટલે તમારા પતંગ આવી ગયા લે?
ના જીગા, મેં તો તું હો જોતો પણ પતંગ લાવ્યો તું?
નહીં લાવ્યો લે.
લે આ તારી જીગો તો પતંગ નહીં લાવ્યો. હા જીગા, જો મા ભાઈ આરા પતંગ લાયા છે ને, એટલે મા બાકી આ પતંગ તાર નહીં સગાવાના, આરા પતંગ વેચી માર.
હા હા, ચમ?
એટલે તાર લેવા હોય તો કે,
લે મારે લાવવાના તો શું પતંગ લે, આ બે દાડામાં જવાનો જ હતો.
તાર લેવા કે.
ઉભો પેલા પણ છે ને, હું પતંગ એમને ના લઉં, પેલા જોઉં પતંગ.
હા તે જો મા ભા હમણાં જ લઈને આયા. પણ વનરાજ ના આવે તાને કે.
છોટું પેલા તો તું યાર ભાઈ ગયેલા ફાટી ગયેલા પતંગ લાવ્યો હોય તો મારું કરવાનું કે?
હા ના ના જીગા, હમણાં જ મા ભા લઈને આયા હે.
એટલે હું જવાનો જ હતો, પણ હાલ પોત દાડા જીરી જવાનું હતું કે, પણ તું વળી લઈને આવી ગયો છે તે.
જો જીગા, કાગળિયાના છે ને એ પોચ વાળા હે અને મેનિયાના ચાર વાળા હે.
હા હમ પણ આમ સમજીને હું તો પૈસા આપ્યો છું.
જો પાંચસો રૂપિયા આલ દેજે.
કેટલા
મને તો ખબર હે નહીં કા વના કેટલા પતંગ લાવ્યો તો.
કેટલા? પાંચસો રૂપિયા લે, લઈ જા.
ઓવો જીગા, ના ના
પાંચસો માં ના મેળ આવે લે.
ચારસો ચારસો
હા હું જોઉં પછી પતંગ કહું છું, નકર પૈસા એમને નહીં આલું. હું તો હું પતંગ જોઉં પેલા છોટું.
વાંધો નહીં, તું તાર જો.
જીગા ઉત્તરાયણ આવી જાય નહીં?
લે આ કે કે બે ઉતરાણ તો આવી નહીં લે, આ છોટું લઈને આવ્યો છે લે.
કેટલામાં આવ્યા તે પતંગ?
હજી લેવાના છે પતંગ, આ છોટું લઈને આવ્યો છે.
હા, એટલે ધંધો ચાલુ કરો પતંગ વેચવાનો?
એ ખબર નહીં પણ કે મારા ભાઈ કીધું છે પતંગ આલવાના છે, એટલે હું કીધું જોવું હરખા પતંગ વાત લઈ લઉં.
હાલે છોટું, તાર ભાભી હવે ધંધો ચાલુ જ નહીં કર્યો પતંગ વેચવાનો?
ના ના, આ તો મારે બાકી તારા પતંગ નહીં ચગાવા, વેચી માર.
એટલે આમાં તારા ભા કોઈ દારો એમ કી કે લે તું પતંગ વેચવા જા.
એટલે આપણે કીધું છે તાણ તો આવ્યો છે.
અરે જીગા મને કોક અવરું લાગે, ચમ કે ઓના ભા કોઈ દાડો એમ ના કી કે લે તું પતંગ વેચવા જા. ઉપરથી આપણા પાન પતંગ હોય ને તો હીરા લઈ જાય છે વટના.
એટલે ના ના એ તો કીધું હોય છે લે, કીધું છે ને લે, તો તો શું વાંધો છે કે.
ઓવો
એટલે કેટલા વાળા પતંગ તારે?
એટલે હું કીધું આ કે પાંચસો રૂપિયા કીધું, પાંચસો ના આલું, હું જોઉં પતંગ ને પછી પૈસા કહું.
જીગા પતંગ તો આ એક નંબર છો.
ના એટલે હું આ આ કાગળિયા જોયા, મેણિયા જોઈ લઉં.
ઓનક ભા બે બધું ભાગેલું ભેગું કરીને ડાયરેક્ટ આલવા નીકળે છે.
વાહ એટલા હું ચેક કરું છું લે. આ પતંગ તો બરોબર છે.
લેટ હું જઉં, મારે મોડું થાય તો.
સારું છોટું પતંગ તો કમ્પ્લીટ મને લાગ્યા, પણ આ પૈસા છે ને સાડા ત્રણસો આલું હું તો.
હા ના ચારસો રૂપિયા હાલ દેખ.
એટલે આમ પચાસ ઓછા છે, પચાસમાં શું વધુ છે કે તારે?
ના એ જીગા,
અને તાર ભા તો બીજા પતંગ લાવશી.
અરે ના લેવા તો વાંધો નહીં લાય.
પતંગના પાંચસો રૂપિયા તો થતા જ હશે આના, પણ હું વળે લાઈન. હા છોટું, હા ઉભો ઉભો, હા ચારસો ભાઈ.
હા ચારસો મળે. હા તાર જોવા બાકી હતા,
ના ના એ તો જોઈ લીધા મેં, હારે પેલા ચેક કર્યા કે વાંધો નહીં, પણ ચારસો રૂપિયા મળશે જો.
વાંધો નહીં.
પતા બાર ના કહેતો કે આપણે પાંચસો રૂપિયા લાતા તમે ચારસો રૂપિયામાં જ્યાં તો કાં તો તાર ભા પર માર પાણ આવું કે છોકરાને છે બકાવો તો તો પછી
અમુ મારા ભાઈ ભાને ખબર નહીં તો શું કરવા આવશી?
વનરાજ ચમ લે ઉતાવળ ઉતાવળ છો જોઈ
અલે આ કે કે
વાપરતોય નહીં ભાઈ વાત તું તો.
અલે હાલ વાપરે જેવું કશું જત નહીં, લે ટેન્શન આવી મને થોડું.
ચમ
અલે આ મારા ત્રણસો રૂપિયા ખોવાઈ ગયા.
ચોકન લેટ કે ખોળાવું
અલે ભાઈ ખોઈને આવ્યો ત્રણસો રૂપિયા નહીં કોણ, એટલે ત્રણસો રૂપિયાના પતંગ ખોવાઈ ગયા.
એટલે અમે એમ ચેવા પતંગ મેં કાંઈ વળી લઈ જાય, ઉતરાણ આવે તો લઈ જાય ગમે તે.
અલે હું ગમે તે મારા પતંગ મુલે પીને રોડ પર જતો હતો ને તે મૂક્યા રોડ પર ફોન ચાલુ તે લે હું જતો હતો કે તે ફોન આવ્યો અને હાથમાં તો પતંગ, તે પતંગ અંકલ ફોન કરતો તો ફોન ના નીકળે, પતંગ પૂરી મેલ્યા અને અંકલ ફોન કાઢીને વાત કરતો હતો.
હા હા
એટલે થોડો વાત કરીને એમાં કોઈ પતંગ લઈ ગયું.
એટલે એટલી વારમાં તું ફોનમાં વાત કરી એટલી કરતો કોણ લઈ જાય રે?
એટલે કોક લઈ ગયો હજી હાથમાં નહીં આવ્યો, હું કરું કે કોઈના પાસે પતંગ ભરાયો તો કેમ હું
છોટું હતો જીગાન પાન, છોટું અને જીગો બે જણા હતા.
કોણ
અમે પતંગ કુના હતા હવે, હા છોટું ના પતંગ હતા તો આટલા બધા પતંગ હતા બોલ, કાગળના, લીલા ને લાલ ને મેણિયાના બધા પતંગ.
એટલા બધા નવા ફ્રેશ હશે
અરે નવા નવા. એટલે છોટું કોક વેચવા આવ્યો તો જીગા પાન, એટલે ભાઈ વધારે ના બેઠું મારે મોડું થતું એટલે.
વેચવા આવ્યો તો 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 એના નહીં હોય.
હા એટલે મને ખબર નહીં, બાકી પતંગ એના પાન પાડ્યા હતા બીજા કોઈ પાન નહીં પાડ્યો.
હા હા હેડ વાંધો નહીં. હા આ કે કે કહેતા ને કે પતંગ છોટું ના ભાડા છોટું પાન ભાડા હતા નવા હતા તો નક્કી પતંગ મારા થશે, મારા ફટાફટ એના પાન જવું પડશે.
હું પૈસા ઘેરથી લેતા આવું અને આ પતંગ મેકતા આવું.
એ બોલે બોલે
તું લે લે ઘેર જઈને આવું.
બે પાછું બે. અલે તું બે તો ખરા.
લે આ વનરાજ ઘેર જઈને આવું લે.
પતંગ લાય, પતંગ લાય જલ્દી તું મારા,
અલે આ શોથી આવ્યો?
પતંગ લાય જલ્દી તું મારા.
આના પતંગ
અલે આ પતંગ મારા છે જીગા,
તું જોડી લાવ્યો?
બજારમાંથી લાયો.
એટલે એ કોના છે પતંગ લે?
આમ એના પતંગ હોય તો તાર પણ હું કરું છું લે.
લે એટલે આ પતંગ રહ્યા ને એ આ છોટું વેચવા લઈને આવ્યો છે લે.
ઓ તારી, મારા પાસેથી પતંગ ચોરી કરીને આવીને એક ડાયરેક્ટ ક્યાં રાજી કરે છે.
એટલે વનરાજ કોને કીધું બે તું
અરે બે આવું તો પડશે જ કામ.
જો આ પતંગ રહ્યા ને એ છોટું ભા લાયા છે. એટલે એ ભાઈએ કીધું છે કે તું તાર પતંગ આ લે જેને લેવા હોય ને અને પૈસા લેતા. એટલે હું કીધું મારા પતંગ લેવાના છે તો ખોટું પેલી દુકાનમાં જવું.
ઉભો, હા ઉભો ઉભો. કેટલા વેચવા કીધા એટલે?
પાંચસો માં.
પાંચસો માં કેટલા પતંગ?
અલ્યા તારી એ તો ખબર જ નહીં. પચાસ પતંગ છે.
તો બરોબર.
એટલે વનરાજ આને કશી ખબર નહીં હોય લે, પચાસ નહીં હોય થોડા વધારે તો પતંગ એ તો ભા લાયા છે કે એટલે ભાને ખબર લે.
આમ તો કેટલા કેટલા ખરીદ્યા છે?
આ પાંચસો રૂપિયા કહેતો હતો પણ હળા ત્રણ કીધું પણ કે ના કે ના લું એમ તો તે કીધું ચારસો એમ તે પછી કે ચારસો માં
સો રૂપિયા ઓછા ડાયરેક્ટ.
તાણ હું
તો સો રૂપિયા તો લે વી પતંગ આવી છે ને લે.
એટલે એટલા તો લીધા પતંગ તાણ નતા લેવાના આમ તો પાંચસો કીધા તો ના લ્યો.
આમ તને વી વી પતંગ તને મફત આલે.
આમ હાલો છે પતંગ તો હું હતું
તું આ પતંગ ખોલ્યા તો ઉપર પતંગ કયો હતો? તું ક્યાં લાડે પેલા આમ
મેં નહીં આવ્યો.
મેણિયાનો નહીં ને?
હોવા
હા તો તું પતંગ એરો કાઢી નો થાય.
પણ મેરો લાવ્યો તો એને ખબર હોય લે.
એટલે તું એવો બધો ખોલ્યો છે તને ખબર હશે કે
આ એટલે જો
ઉવા
પંકજી આરે પતંગ હતો નહીં?
હોવા.
એટલે આ શું હતા પતંગ લે?
હા જીગા, આમ તું કે કશો પતંગ હતો?
અલ્યા એમ કે ઘેર ઘેર લા.
ઉભો હું બતાવું. છોટું તું ભૂલી ગયો છું લે, મને હા ખાતું. હું તને પતંગ બતાવું જે ઉપર હતા ને
હમ કલા બાપાને
એટલે હવે જો આ એરો થક્કો હતો ઉપર
બરોબર. અરે મને ખબર છે કે આરે ચક્કો હતો આરે.
કોના શું પતંગ લે?
અલે હું ફોટો બતાવું છું અને ફોટામાં છે તારી જ્યાં છે ને તો વાયકણ લાવ્યો છે ને એ ખબર પડી જશે. જો ફોટો બતાવું તને.
પણ ફોટાનું કરવું છે લે. એટલે ઓન ભાન ભાઈ અંગા જ્યાં લે તઈ
અલ્યા ભાઈ પતંગ જ મારા છે.
હું સ્વાતિયા પતંગ તારા હોય લે.
આ તો આ હું અહીંથી આવ્યો તારો ફોટો પાડું.
એટલે હો
પેલા ને કેસ જો લે તું.
આ એ જ છે લે પતંગ તો. એટલે વનરાજ ફોટો પાડી લાવ્યો છે, છોટું પતંગ લઈને આવ્યો છે ને સૌ
અલ્યા તારી આ તો ફોટો પાડીને લાવ્યો હંગાથી. જીગા લાય તાર હું ઘેર જઈ.
ઈ નહીં લે ઉભો રખ.
ઉભો રહો, ઉભો રહો લે બોલ જીગા.
એટલે વનરાજ વન ભા તઈ બે અંગા હતા એટલે ફોટો પાડી લાવ્યો તો લે તાણ.
હંગાત નતા ગયા, હું એકલો જ હતો. પણ આમાં થયું છે એવું ખબર છે, હું આવતો હતો રોડ ઉપર અને વચ્ચે ઊભો રહ્યો.
હા
ફોન આવ્યો કે આ ગુજામાં ફોન હતો. આ ગુજામાં ફોન કરતો ફાવી નાખ અને આરે હાથમાં હતો પતંગ.
હા
તે પતંગ કાંઈ ભૂઈ મૂક્યા, ફોન કાઢ્યો અને વાત કરીને આમ થોડી વાત કરવા ગયો એટલે કહો તો પતંગ ગાયબ. અને પછી થોડી વાર થઈ ને પાંચ દસ મિનિટ હું પતંગ ખોલે પછી એવું થયું ખબર છે કે કે આવ્યો.
એવું થયું તેમ. હા
ફટાફટ હું એકન જવું પડશે, એટલે પતંગ આપણા બધા પતંગ ઈકણ જ છે એમ.
આ છોટું ચોરી કરીને નહીં લાયા વનરાજના પતંગ. ભાઈ આ પતંગ ક્યાંથી લાયા તે?
મા ભાઈ લઈ આલે.
સાચું બોલજે તો તાર ભાઈ નહીં લઈ આલે આ પતંગ. સાચું બોલ, પતંગ ક્યાંથી લાવ્યો તું?
અલે મા ભાઈ લઈ આલે,
સાચું બોલજે, સાચું બોલ, પતંગ ક્યાંથી લાવ્યો તું? આમ જો પતંગ ક્યાંથી લાવ્યો તું? અરે આ પતંગ લાવ્યો ક્યાંથી?
મા ભાઈ લઈ આલે.
સાચું બોલજે લે.
હાલ જીગા એ નામ તો હતું નહીં, હું હાલ જીગુ બાપાને જઉં છું અને આ બધી વાત કરું ફરી ખબર એટલે ખબર પછી ઉવાની.
હાર જા તું તાર. સારું
અલે આ તો મા બાપા જન તો મા ભા મન તો માસી. એ વનાજ, એ વનાજ, આ પતંગ તારા જ છે લે, આ પતંગ તારા જ છે,
આ હેડે લે હું તો શું કીધું કના છે
તારા.
તારનું ચમ જુઠ્ઠું બોલતો હતો લે? હા
ઊભું થાલે પેલા કના છે ક્યાં પતંગ
એ જીગા ક્યાંકી
એટલે આમાં હું કહું વનરાજ, આ ચાંદનો આવ્યો છે અને પાછા ભાવ તાલ કરે છે. અને તું કેટલા પતંગ લાવ્યો તો?
તો હિંસો મળે
ત્રણસો માં. અને આ ચારસો રૂપિયા ક્યાં તો લે?
ચારસો રૂપિયા. હાલ તો લે મને પાંચસો કહેતો હતો.
એમ નહીં, પણ સો રૂપિયા વધારે લઈ જવા તાર્યો.
તાનું લે જૂઠ બોલું ખબર નહીં પડતી તને લે. બહોસા આવતા જીગુ બાપા જોયે એમ પાણા તને તો લે મરાવું
એટલે વનરાજ મને તો ખબર નથી લે કે પતંગ તારા છે. આ તું કીધું તારે.
અને ઉભો લે તું અને અહીંથી પતંગ લઈ જાન ના આવે એમ કે.
એ તો તાર ફોન ચાલુ હતો તાનું કોલ આવતો રહ્યો.
અરે છોકરા છોકરો ટની કરે છે હજી લગન લે
અલ્યા એ અરે આવું કરવાનું લે. અને હોય આય તો એટલે વનરાજ પણ હોય તો મન તો જેવું સમજાય કે મારા ભા લાયા છે પતંગ.
તને લે આવું શીખવા જવું પછી. અલ્યા પૈસા હાલત નહીં તું એનું,
એટલે નહીં આલે પૈસા, આ ઘેર લેવા જ જતો હતો પૈસા હું.
તું ઘેર લેવા જતો પૈસા.
આ તું આટલા હું આટલા હેડ્યો ને તું ઊભો રખાય મને, નકા મારા પૈસા તો જ લે.
અલ્યા ઉપરથી તારા સો રૂપિયા વધારે તો તું હાલ દીધા હોય તો પૈસા.
પણ તારે ના પતંગ જોત
અલ્યા માર તો પણ ત્રણસો માં જતા, હું તો જીગુબા ઘેર જઈને લેતા એટલે.
લે. વનરાજ આ જબર બકાવે છે લે.
અલ્યા જોજે આખો મારો બોધો કમ્પ્લીટ હતો. હું લે ફોન આવ્યો થોડી વાર એટલે હું પતંગ ભૂઈ મેલા કે એટલે અમે લઈને આવી ગયું.
હા
આ હું જઉં તાને
હારું હેડ. અને જજે પાછું પીને.
ઓ જવાનું હશે.
હારું.